હવ કે હવ.
હા, વાય બીજો.
તો લઈ જાય ભાઈ. હા, સારું અને એ આખો ફોન ખીચી નાખે. ઈ તો સારું વિકા ભાઈ.
વિકીને દિન રાત દુપી જોયા રાખ ને તોય ન ખૂટે. વિકીને જમીન વેચીને 4G phone લીધો, બોલ. નળો વિકીનો.
જમીન વેચી મોટી ફોન
કાંઈ નહીં. ત્યાં ભાઈ નીકળી ગયો તો ભાઈ એમાં 4G જ લેવો. ઓલા કેમ ગાંડી રોડીના ગોતવા ન જાવ ભાઈ, જરૂર છે.
નહીં.
4G phone
હા,
મળી.
નવો લીધો. આપણે નીચે કોઈ ઉતર્યા છે? ઉપર ગો.
પાછળ ઉતરા છે.
વાહ, આવે છે ચાર ચાર ગાડી ગોટો રોડ ઉપર.
એ ગાડી ચડી ગઈ ઓલા. બોલ, શું કહેતો?
મારા જનરેટર યાર.
મેં હવારે તને કીધું તો ખરા કે હવારે ફોન કરજે, ઓલા દઈ દીધું.
એકા બે વખત. અરે મેં તને કાલે અહીંયા કીધું 50% કન્ફર્મમાં પડ્યું છે. એ ચોટીને અત્યારે મને ના પાડી.
પણ તારે બાપા 50% કન્ફર્મ માં એને માથે શંકર્યા હતા ભાઈ, દઈ જ દે. આમાં 50% નું.
અરે એવું નથી, એને મને અત્યારે ના પાડી. હવે ડીજે ને ટાઈમ ને જનરેટર ને ટાઈમ, એનું હું કરું બોલ? નકર બધું એની પાસે હતું. અને માટે ઢોળાવો પડે, મારું ઢોળતો હતો.
એટલે મેં તને કીધું હવારે ફોન કર ને.
હા ભાઈ, લેતા જાવે કદો ઘોડા વાળો ગઈ ગયા પીકી ભાઈ.
એના વાળા ગાડી આવે હજી વા.
માં જોઈ હાલ્યો પીકી ના ઇવેન્ટમાં નો આવવા દીધો. હું રીકો લઈ નહીં હાલ્યો માં જોના હું ઇવેન્ટ બહાર જ માર નાખ્યો.
હા, એટલે રિકોલ કરવાના હતા, જોવાનું હોય.
હા હા, હું કહું
મેં તને એટલે જ કીધું હવારે ફોન કર.
સવારમાં એવું હતું હાલ હું
વિકીને અહીંયા કેમ ઉતરી ગયા લા?
ક્યાં
ઇવેન્ટમાં ડાયરેક્ટ ઉતરો વિકીના ઉપર.
Awesome. Awesome.
Recall કરાવવા જાવ, તમારો બાપ મરી ગયો હું અહીંયા.
એ માં જોઈ દી.
14 તો હમણો છે. એ વિકીને ન્યા લગી પોગી કેમ ગયા હું નહીં કહું.
તો ક્યાં હતા તે તમે?
એના વાળા પગલા આવે સાહિલ યાર.
આ ચોટીને ડાયરેક્ટ પેરાશૂટમાંથી ઉપર ઉતરે એમ કહું.
Awesome.
આ રાખના પેટનો બેને ખાઈ ગયો.
Awesome.
ડીકા રિકોલ કરાવવા જા.
કઈ ને હાથી આગળ એક લૂંટે છે, જો અંદર અંદર હાથી આગળ એક લૂંટે છે.
એ બાજુથી બૂમ જેટી ગયો ભાઈ. ઓલા કઈ દે ઓલા ભાઈ.
મારો પીકી.
એ જોરજોમાં ઉતરજો.
બીજે ક્યાંક ચેટિંગ કર, ઉતાવી દે એક બે. ઓલા સંદીપ વાળા પાસે તારો કેવો કોન્ટેક્ટ? સંદીપ વાળા પાસે, સંદીપ જનરેટર વાળા પાસે નથી ઓળખમાં? એની પાસે પીકીના કાંઈ અત્યારે હોય નહીં.
I'm recalling a teammate.
એલા શોધીનો સ્પેશિયલ જનરેટર નું કરે.
અરે ઉતરે, જોરજો બોલે રહેજો.
હા, 10 તારીખ થાય, ગાડી કોઈ પાસે ન હોય.
Thanks.
હે, ક્યાં જોજો બોલે?
હા,
અહીંયા જવું ઇવેન્ટ ને જવું એ કઈ હું કે તું ધ્યાનમાં આ તો બસ જો ભાઈના ભાઈ કહેવાય એમ એમ થોડા ગયો એને જ ગયો એલા.
હોય તો કાલ કેવડાવ. સાઉ પૂછાતા ભેગો.
ક્યાં?
એ તમે ક્યાં ઉતરેલા?
અમે ના અહીંયા ઉતરા.
તમે ઘેર ટમાટો પીકીના હોટ કરેલી.
અરે ના, હું તાર ભેગો જ ઉતરા આવી ગયો.
આમ એક સાઈડ ચાલુ, સાઈડ વાળા ફોન કરી લોળા લીલા.
ક્યાં આપણે બે અરે યાર, આવો ગાડી લઈને આવો. હે ભાઈ,
ઠીકા નહીં પડે છે.
કાંઈ વાંધો નહીં, તારી રીતે પૂછી લે.
એ તું પાછો ક્યાં જા જીવા?
I'm recalling a teammate.
ઓલો આવે લેડવા.
આને હવે કોક રિકોલ કરાવો.
Thanks.
લોળા ન્યા ગાડી ઓલું બગું પડ્યું લઈ લે. હાલ આપડે વાહ વાહ દીખા ઉપર પડી હતી.
હમ
હું પડી હતી ભેખર
એ નહીં ગાડા પડી હતી ગોળીઓ.
ભોસડી નો કે પડી હતી. તારી મારી માટે વાળવી લાગે ભોસડી ના. હાલ બગુ પડ્યું, હાલ બગુ લઈને ઇવેન્ટ હાલો, હેલો ઇવેન્ટ જાય, ગટકા વાળી ઇવેન્ટ જાય. હાલો.
હમ એ માણસ હે,
હે ક્યાં?
અહીંયા આવો, હું લઈ જાઉં ઉભા.
હાલ ઉલાટ
હમ
દે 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 બીજી મારે બોટો એ માં ઊભી જા.
આડ્યો મારો વાય ઓલો ખાઈ ગયો. બોલ કૂતરીના પેટનો ને એમાં આવું. હું આવડી મહેનત કરી,
હમ
એવડી મહેનત કરી, બોલ મેન મારવા મેં ને અહીંયા ન્યા બોટિયાનું ઘીન કરવા જાય છે.
ભૂખ લેવા જતો તો ભાઈ.
ઓલો સાઈલિયો ક્યાં મળ્યો?
મારી નહીં હાથી વાળો તો કઈ.
એ દીકા મમરા નો ભરાવતો.
આ એની જ ભાઈ તો
આ ભાગ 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 ભાગ. આ બે બાજુ માં તૂટ નાખી લ્યો મારી.
અરે સાહેબ, તું મને અહીંયા ન ઉતર, તું ભાઈ રેકોર્ડ કરાવવા જા મને.
મને રેકોર્ડ હું નહીં ડાવ હવે એકેય વાર વિકીના. આ લ્યો માર નાખો લ્યો.
રેકોર્ડ કરાવે મને.
Don't give up.
એ જોજો, એ ન્યા નો જાતો
Teammates can still recall you.
હા હા,
માં જો એની માં બીજી વાર જીવવા દીધા જ નો કાંઈ.
રોજક વારે જા.
આને એવું થયું, એક વાર તો ઉતર્યા ભેગો ધારી દીધા.
નલો બસ.
દીકો એક જ દિવસ જાય એમ ને.
ભાઈ તો વાત છે, અમે ઇવેન્ટમાં નહોતા આવી ગયા.
મને કાલ ફોન કર.
ફોન કરું, સાઈડ વાળાને પૂછી લઉં.
કાંઈ વાંધો, પૂછી લે. તારું જનરેટર ક્યાં હે?
આ પીકીનો ગયો ભોસડીનો.
મારું સાઈડે પડ્યું.
કઈ સાઈડે પણ?
મારા બાપા પૂછતો.
સાઈડ નો પૂછી કે નકર એક દે તો ન્યાથી ભરતા આવી. અમે ભરી આવશું, લઈ આવશું, માર રોદાવા જાય. પાટા તો ન્યા આવી જાય ને જનરેટર. હે તો બસ બરોબર કે કાલ સવારમાં તને યાદ કરાવું.
ના ના, હું તને ફોન કરું.
આંડરી પીકીના હેડ ભોસડીના. પીકીના એવડું ઝાડું નથી દેખાતું હોય.
આમાંય માઇનસ ખાવાનું. ફૂલા ગયા પીકીના અંદર ઘાલ દઈએ.
આ મારો અંદર ગઈ પીકી.
એ વિકિયા તું બાજો ગયા બે આને બે.
આ પીકીને હાલી ન જવાય ગેલ ચપા.
ના ના, ગાડીનો અવાજ આવી ગયા લઈ.
એટલે તમારે પીકીના આંડા માથે બેડું બુદ્ધિમાં એ
અમારી ગેમની પથારી પડી ગઈ બે એને બહાર દઈ પીકીના. મેં કહું હાથી ભાઈ હામો નો જતો ત્યાં ભોસડીનો ધોઈલો ગયો, ભાવ માગતોય નથી કાંઈ નહીં.
પીકીના.
બોલો એને મને હંગાવી દીધો મને એને મને એમ. અરે લોહી નીકળે કે લોહી નીકળે તો હાથી નું નીકળે, ઓલાને કાંઈ ન થાય.
આને એવું થયું.
પીકીના ગજાનંદ ઉપર બેઠા હોય એવું.
આને આથી વાળો ઉલારતો ઈ જ.
મારા ખિસ્સામાં એવું જ છે.
આ ઉતરો, આ ઉતરો જો ભાઈ, ઉતરો જો.
હા, ભોસડીનું ઘોડું લઈને ભાગી ગયું પદરક પદરક હતું. વારે વારે ગાડી વારે ઘાલતો ગયો. નો પીકીના ઇવેન્ટમાં જઈએ કે નો કાંઈ નહીં.
ગેમની જુદી
ઇવેન્ટમાં ગયા હોય તો એમ થાત ના ભાઈ.
આઈ દે ગાડી પડી અહીંયા હોય લૂંટે લૂંટણિયા.
આઈ તો કેમ થઈ ગયું. આવ્યો આય. એ પીપી ભાઈ જોન લેતો
આ પીકીના માં ભેગો લૂંટતો નહીં હો દોડીના મરી જાય.
હા, પીપી ભાઈ જો તારી ગાડીમાં ભરાવજો.
આ પીકીના મને એને મરી જઈશ ને.
રીલોડ કરીને 53 ગોળી ભરાવજે ભોસડી ના.
આ પીકીના મને મરી જઈશ ને નહીં પોવાય છે, પણ લૂંટવું મને નહીં પોવાય.
ઓકે.
એમાં આ નિયત જવું.
માં પ્લેયર ફૂટી દીકા રાજા ની પીકીના ગેમ પતી ગયા. હાલે બે જાવ તો નહીં. હાલો ગાયો કા જાવ.
આવ્યો આવ્યો, બાઈ નીકળ્યું, બાઈ નીકળ્યું, બાઈ.
હાલો હાલો, પ્લેયર આવી જાય.
કેડબરીમાં.
AWM આવી. હાલો
હાલ હાલ હાલ, જવા દે.
લે લે લે, સીધે સીધે બસો 10 ઉપર હતું. જાવ બધા ખબર હે બેઠો બેઠો.
એટલે ક્યાં વહી ગઈ
એક મારી પીપી બાઈ જોન અને P19 દઈ દ્યો એટલે પૂરું. ચિકન ડિનર કરીને આવું મરદો જોઈ.
બબે હે.
હે હા, પીકી નો આંધ્રી ચોદી
ઓલાડ ગયો તો
આ પીકીના ઝાડવા એવા ને ચોથી મેં આ દબી દીધું.
ઝાડવા જેવા હે નહીં.
પછી હું પીકીના મરી જાય પછી કે જાય.
એ પછી એમ જ બધા
ના ના ના, સ્ટેરિંગ કાપુમાં જાય વધી વધીને વાળી જ ભેકાડું આવે, કાંઈ નો આવે.
નથી આવે.
એક નથી આવે.
આઈ ઓલો હું કે દીકા માટે પડ્યું.
ઠીક માટે ગાઈડ મળી મોલ એકની તો દીકો કે ઓય બાપા.
હાલે પીકીના માણા એ મારજે ભોસડીના મારજે.
હા જો મારી બેટી ને જાળવા વાય એ. હા રીરો એ એ દે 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 દે. ઈ શું લઈને જાય? ઈ ટુ વ્હીલ લઈને જતો લાગે. Winner winner chicken dinner.
આ એક ઉતરાઈ ગયું ડોહું.
એ ઓલો કે રિકોલ નથી કરાવો, પેલા કે લૂંટી લો.
એ હમણાં ઉતરો ગયો.
ધ્યાન દે.
ક્યાં ઉતરો?
ભાઈ, બીબી ભાઈ તો લીલોડમાં હે, ધ્યાન રાખીએ. કે બીબી ભાઈ.
દીદી રિલોડમાં એ ધ્યાન રાખીએ. લોડ નહીં થાય.
માણા હે એલા.
હા, બે હે.
હાલે લે લે હટોટી લે.
ક્યાં માથે ઉતરો?
આ રહ્યો.
મોટી રીલોડ થાય.
એક માથે હો દીકરા, ધ્યાન રાખજે.
આવ્યો, હેઠ આવ્યો.
લોહી ભર, લોહી ભર, કોઈ નહીં આવે, લોહી ભર લે. આ બંને લોહી ભર લે, બેઠો બેઠો.
હેઠો ઉતરો એક.
થર્ડ પાર્ટી થઈ જાય, જોઈ જાય. પાંચ ચોદામણું જોઈ જાય.
ડગોમાં ડગોમાં બંને
ડગોમાં સ્થિર થઈ જાય.
પગલા નો આવે.
ચિકન ખવડાવશું ડગોમાં. જો ટચક ટચક હાલે, જોઈ જો હમણાં રાઉન્ડ પતવાનો જ છે.
એ હાલ હાલ, ઉપર ચડ, ઉપર ચડ, ઉપર ચડ, હાલ મજા આવશે, હાલ ઉપર ચડ
એ હાથી આવ્યો તારો બાપ.
ઉપર ચડી જા, ગજાનંદ આવ્યો.
ને.
એ જો ભેગા એક જ દઈ દીધી.
તું તો ન્યા જામા પણ લાંડ. તને ન્યા ભામ હતો, ઉપર ચડીને બે આવવાનું હતું.
હાલ મર્યા બસ, એમાં કઈ હોય જ નહીં.
એ માઇનસ 22. અરે બાપ, ગાલી દીધો મને તડકે. એ ગ્રાઉન્ડ 3 માં છે, ગાલી દીધો. બોલ, હું હજી 2 માં.
8 ક્રાઉન વન માં 9 પ્લસ, એ
29 ને 22.
9 પ્લસ લઈ લા, એ 9 પ્લસ.
ઓ 9 પ્લસ ની ગયો. મેં કીધું હારી ગઈ, બે ગઈ 5.
હવે આ બોસડા જેવા ગેમ નહીં રમાતા હોય.
જાજી જાજી.